વડનગર તાલુકાના સુંઢિયા ગામમાં પોષણ ઉત્સવની ઉજવણી બે હજાર ચોવીસ તારીખ છ એક બે હજાર પચીસના રોજ વડનગર તાલુકાના ગામમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી, જેમાં T H R N limited વાનગીઓની હરીફાઈ રાખવામાં આવી હતી. તેમાં સુંઢિયા ગામના તમામ આંગણવાડી બહેનો અને તેડાગર બહેનો તેમજ વાલી અને ગામની પ્રજાનું પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. પોષણ ઉત્સવ બે હજાર ચોવીસમાં વડનગર તાલુકાના નામે માણસોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભારતીબેન ડી પટેલ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, વડનગર તાલુકા ભાજપ માલતીબેન એસ રામી તેમજ શ્રીમતી ગીતાબેન કે પ્રજાપતિ, સીડીપીઓ મેડમ શ્રી સ્વેજલબેન ચૌધરી, તલાટી શ્રી વિમલભાઈ તથા કન્યા વિદ્યાલય આચાર્ય શ્રી શિલ્પાબેન તેમજ આઈસીડીએસ વડનગરના તમામ સ્ટાફની હાજરી આપી હતી. રિપોર્ટર ભરત સોલંકી, વડનગર.